ચાલો બાલ મિત્રો, કેમ છો? મજામાં ને? હવે આપણે અહીંયા ગેમ રમવાની છે સંસ્કૃતની. આ ગેમ નંબર છે સાતસો બાણું, કક્ષા આઠ, સત્ર બે, વિષય સંસ્કૃત, એકમ એક, પેજ નંબર ત્રણ. આ ગેમ ક્વિઝમાં બનાવેલી છે. હવે આપણે ગેમને સ્ટાર્ટ કરીશું. આ બાજુ સ્કોર બતાવે છે. પુત્રી કિમ કરોતિ? તો તેનો જવાબ આવશે એ. કર્કશઃ કર્ણઠ કસ્ય અસ્તિ? તો તેનો જવાબ આવશે બી.
હેલો બાળમિત્રો, કેમ છો? મજામાં ને? ગઈકાલે આપણે ધોરણ આઠનું વિજ્ઞાન લઈને આવ્યા હતા.
બિડાલઃ કિમ કરોતિ? તો તેનો જવાબ આવશે બી.
આજે આપણે ધોરણ છનું વિજ્ઞાન લઈને આવ્યા છીએ. જો તમને અમારો તમને અમારી આ સ્ટડી ગેમ બહુ જ ગમતી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને શેર કરજો અને અમને સપોર્ટ દેજો.
ભૌ ભૌ કઃ વદતિ? તો તેનો જવાબ આવશે એ. માતા મશકાય કિમ કથયતિ? તો તેનો જવાબ આવશે બી. આમાં પાંચ આન્સર હતા. કેમ મજા આવી ને બાળ મિત્રો? હવે આમાં લીડરબોર્ડમાં નામ લખવાનું છે. જેમ કે હું મારું લખું છું. હું Jesingpara Kanya Shala Amreli માં અભ્યાસ કરું છું. જેમ કે અહીંયા મારો નંબર ત્રીજો આવ્યો છે. હવે આપણે એને બેક કરી તેમાં શો આન્સરમાં જઈશું અને શો આન્સરમાં જોઈશું કે કેટલા સાચા પડ્યા. અહીંયા મારા બધા આન્સર સાચા પડ્યા છે. હવે બેક કરી એને સ્ટાર્ટ અગેન કરીશું તો આપણે બીજી વાર ગેમ પણ રમી શકીએ. ચલો બાય બાલ મિત્રો.
રેડી?